નગરની વાત કરવામાં આવે તો સિવિલ ખાતે rajasthan, mehsana, kheda, aravalli અને સાબરકાંઠા જિલ્લાના અત્યાર સુધી એકવીસ જેટલા બાલ દર્દીઓના કેસ નોંધાયા છે, જેમાં ગઈકાલે એટલે કે ગુરુવારે એકનું મોત અને બે શંકાસ્પદ ચાંદીપુરા કેસ નોંધાયા છે. અત્યાર સુધી વીસ લોકોના સેમ્પલ ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા હતા, જેમાં આઠ બાળકો પોઝિટિવ આવ્યા છે તો અન્ય બાર બાળકો નેગેટિવ report આવ્યા છે. હિંમતનગર સિવિલમાં હાલ પાંચ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, જેમાં એક બાલ દર્દી વેન્ટિલેટર પર છે અને અન્ય સ્વસ્થ છે. નોંધનીય છે કે રાજસ્થાનના પાંચ દર્દીઓ પૈકી બે ના મોત થયા છે તો બે સ્વસ્થ થતા રજા અપાઈ છે અને અન્ય એક બાળ દર્દી સારવાર હેઠળ છે.
અત્યાર સુધીમાં અત્રેની જીમસ જનરલ હોસ્પિટલ હિંમતનગર ખાતે ટોટલ શંકાસ્પદ કેસ એકવીસ આવેલા છે, જેમાંથી સાત દર્દીના મૃત્યુ થયેલા છે અને એક દર્દી છે ગઈકાલે એમનું મરણ પામેલ છે. વાત કરીએ, હા, અને અત્યારની સિચ્યુએશનની અંદર આપણી પાસે ટોટલ પાંચ દર્દી દાખલ છે. એમાંથી એક દર્દી પોઝિટિવ છે, એક દર્દી પીઆઈસીયુમાં છે, બાકીના ચાર દર્દી વોર્ડમાં અને સ્ટેબલ ને સારી કન્ડિશનમાં છે. ટેસ્ટની વાત કરીએ તો આપણે ટોટલ એકવીસ સેમ્પલ આપણે મોકલેલા છે, જેમાંથી આઠ સેમ્પલ પોઝિટિવ આવ્યા છે અને બાકીના સેમ્પલ નેગેટિવ છે.
જેમાંથી પોઝિટિવમાંથી કેટલાના ડેથ થયા છે?
અત્યાર સુધીમાં જે પોઝિટિવ છે એમાંથી બે દર્દીઓના મૃત્યુ થયેલ છે.